વડોદરાના અમીત જેઠવાની મહિલા સશક્તિકરણ, બેટી બચાવો અને બેટી પઢાઓના રાષ્ટ્રીય પ્રભારી અને ગુજરાત પ્રદેશ પ્રમુખ તરીકે નિમણૂક કરવામાં આવી છે. કેન્દ્ર સરકારે વડોદરા ભાજપના કદાવર નેતા અમીત જેઠવાની મહિલા સશક્તિકરણ અને બેટી બચાવો બેટી પઢાઓ અભિયાનમાં રાષ્ટ્રીય પ્રભારી તેમજ ગુજરાત પ્રદેશ પ્રમુખ તરીકે નિમણૂક કરી છે. અમિતભાઈ જેઠવા ભાજપ પાર્ટી સાથે સક્રિય કાર્યકર્તા તરીકે તેમજ જનસંઘ વખતથી તેમનો પરિવાર ભાજપ સાથે જોડાઈને ભૂમિકા ભજવી દેશહિતમાં સાથે જોડાયેલો છે. મહિલા સશક્તિકરણ અભિયાન અને બેટી બચાવો બેટી પઢાઓ જે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો ડ્રીમ પ્રોજેક્ટ છે, જેમાં મહિલા પોતાના પગ ઉપર ઊભી થાય અને તેમને રોજગારીની તકો પ્રાપ્ત થાય, ઉપરાંત મહિલાઓનું શોષણ થતું બંધ થાય તેવા પ્રયત્નો ચાલુ છે. જે સપનું સાકાર કરવા માટે અમીત જેઠવા પર વિશ્વાસ રાખીને મહિલા સશક્તિકરણ અભિયાન અને બેટી બચાવો બેટી ભણાવો અભિયાનના રાષ્ટ્રીય પ્રભારી તેમજ ગુજરાત પ્રદેશ પ્રમુખ તરીકે જવાબદારી આપી છે. એ જવાબદારી પાર પાડશે તેવું તેમણે જણાવ્યું. અમિતભાઈએ જણાવ્યું કે તેમની office Vadodara central bus station ખાતે એકસો એકવીસ, એકસો બાવીસ અને એકસો ત્રેવીસ નંબરની પહેલા માળે આવેલી છે. કોઈ પણ કામ અર્થે આવી શકે છે.
મહિલા સશક્તિકરણ, બેટી બચાવો બેટી પઢાઓ અભિયાન, જે અભિયાનનું ડ્રીમ માનનીય શ્રી આપણા પ્રાઇમ મિનિસ્ટર નરેન્દ્રભાઈ મોદીનું ડ્રીમ છે અને એમનું મિશન છે. તો એ પણ બેટી બચાવો બેટી પઢાઓ અને નારી સશક્તિકરણ માટે અથાગ પ્રયત્ન કરી રહ્યા છે. પણ એમને લાગ્યું કે ભાઈ, હવે આની ટીમ બનાવવી ગુજરાત લેવલે નહીં, આખા દેશ લેવલે એ બહુ જરૂરી છે. અને આ વિશે ભારત સરકારના, ગુજરાત સરકારના અનેક સરકારી તંત્ર પણ કામ કરી રહ્યું છે, પોલીસ તંત્ર પણ કામ કરી રહ્યું છે. જ્યારે જ્યારે બેટી બચાવો બેટી પઢાઓ અને નારી સંરક્ષણ અને નારી સુરક્ષા માટે જ્યારે પણ જરૂર પડે છે ત્યારે પોલીસ તંત્રએ પણ ખૂબ સારા રિઝલ્ટ આપેલા છે. એ આપણે ઘણી બધી વખત વડોદરા શહેર અને ગુજરાત અને હિન્દુસ્તાન લેવલે એ રિઝલ્ટ આપણે જોયું છે. તો નારી માટે અથાગ પ્રયત્ન તમામ સરકારનું તંત્ર, તમામ સહયોગ કરતા અને તમામ મીડિયાથી લઈને બધાનો સહકાર મળે છે. અને આ નારીને સશક્ત બનાવવા માટે ગુજરાત પ્રદેશ લેવલે અમારી નિમણૂક કરેલી છે અને વધારાની દેશ લેવલે અમને રાષ્ટ્રીય પ્રભારી તરીકે પણ જવાબદારી આપેલી છે અને એ જવાબદારી અમે સંભાળી અને એમાં સફળ થઈએ અને આ જવાબદારી પૂરી રીતે નિભાવીશું એવી અમે ખાતરી આપીએ છીએ.
આ નિમણૂક કોના દ્વારા કરવામાં આવી છે?
આ આ નિમણૂક છે એ નારી મહિલા સશક્તિકરણના જે પ્રેસિડેન્ટ છે કુંદનજી, એમના થ્રુ અમારી કરવામાં આવેલી છે.
આપને ક્યારે જાણ?
આની ત્રણ દિવસ થયા. જી.
આમાં શું પ્રવૃત્તિઓ રહેશે?
નારી સશક્ત બને તો આપણે એનું મિશન જોયું છે કે નારી દુર્ગા રૂપ પણ લઈ શકે, નારી પરિવારનું પાલન પણ કરી શકે અને નારી મજબૂત થાય. અને એવી આપણે હાલ હમણાં જોયું છે કે જ્યારે પહેલગાંવની અંદર આતંકવાદીઓએ આપણા હિન્દુઓને પૂછી પૂછીને ગોળીબારથી હુમલો કરેલો અને જે આપણા હિન્દુઓની હત્યા થઈ.